આ લડાઈ કોઈ વ્યક્તિ સામેની નથી. વૈચારિક વિવિધતા એ દેશની લોકશાહીનું હાર્દ છે. અમે ક્યારેય નહીં ઈચ્છીએ કે ભારતીય જનતા પાર્ટી વિહીન કોંગ્રેસનું રાજ હોય. વિવિધતાએ જ આ દેશને ઘડ્યો છે. વૈચારિક મતભેદોએ જ લોકશાહીને ફૂલી ફાલીને પંગરાવી છે. આજ લડાઈ કોઈ વ્યક્તિ સામેની નથી, લડાઈ કોઈ વિચારધારા સામેની નથી, લડાઈ પરસોત્તમભાઈ કે પરેશભાઈની નથી, લડાઈ ભાજપ કે કોંગ્રેસની નથી. આ લડાઈ સત્તામાં બેઠેલા લોકોના અહંકારને ઓગાળવા માટેની છે, સામાન્ય માણસના સ્વાભિમાનનું રક્ષણ કરવા માટેની છે. આ દેશમાં બાબા સાહેબે પ્રાણ પૂરીને જે સંવિધાનથી અઢારેય વર્ણની અધિકાર યાત્રા આગળ વધારી હતી, આજ એ અઢારેય વર્ણની અધિકાર યાત્રા ઉપર ક્યાંય સરકારી તંત્રએ લગામ કસી છે, ત્યારે ફરી પાછા આ દેશનું બંધારણ બચાવવા માટે, સંવિધાનની રક્ષા કરવા માટે દેશના બધા જ લોકો સાથે મળી આ સ્વાભિમાન યુદ્ધને આગળ ધપાવે એવી રાજકોટના જનજનને વિનંતી કરવા આવ્યો છું. ખોડલના આશીર્વાદ લઈ અને આ સ્વાભિમાન યુદ્ધની શરૂઆત એનો પાયો રાજકોટના પાદરમાં નાખ્યો છે. જલારામ બાપાને માથું નમાવી અને મા આશાપુરાના આંગણે આવ્યો છું અને ચોટીલાના ડુંગરે મા ચામુંડા ભવાનીને દર્શન કરીને આજનો દિવસ પૂરો થવાનો. ને સમાજના બહોળા વર્ગે એક નાની એવી વિનંતી કરી હતી, એ નહીં સ્વીકારીને મને લાગે છે કે અહંકારનું પ્રદર્શન કર્યું છે. ત્યારે 19મી તારીખે સવારે 10 વાગે rajkot જિલ્લા કોંગ્રેસ પરિવારના આગેવાનો જે મુજબ રૂપરેખા ઘડશે, અમે સ્વાભિમાન સંમેલનનું આયોજન કરવાના છીએ અને પછી વિજય મુહૂર્તની અંદર કોંગ્રેસ પક્ષના ઉમેદવારનું ફોર્મ.
પરેશભાઈ, તમે એક ટ્વીટ કર્યું હતું કે ભાજપના ઘાસલેટ નાખતા.
ભૂતકાળ એનો સાક્ષી છે. ભારતીય જનતા પાર્ટી દર ચૂંટણીએ ક્યાંય જ્ઞાતિ, જાતિ, ધર્મ, કોમ વચ્ચે ભાગલા પડાવવાના પ્રયાસ કરે છે. વર્ગ વિગ્રહ નું બીજ રોપી અને સત્તા મેળવવામાં.